મિત્રો, થોડો સમય કાઢીને આ લેખ અંત સુધી વાંચજો. આ લેખ આપનું જીવન બદલી દેશે. મિત્રો, ધર્મ અને શાસ્ત્રોના આધાર ઉપર આજે આપણે એ પાંચ વ્યક્તિઓ વિશે જાણીશું. તેમને ક્યારે પણ ઘરેથી ખાલી હાથે ન જવા દો. બધા ધર્મોમાં દાનને ખૂબ જ મહત્વ માનવામાં આવે છે. તે માત્ર રિવાજ કે પરંપરા જ નથી. ધાર્મિક શાસ્ત્રો અનુસાર એવું પણ માનવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ દાન કરે છે ત્યારે તેના પ્રભાવથી તેને ઇન્દ્રિય આ શક્તિમાંથી મુક્તિ મળે છે. શાસ્ત્રો અનુસાર જીવનમાં સુખ, સમૃદ્ધિ અને તમામ મનોકામનાઓની પૂર્તિ માટે દાન એ મહાન પુણ્ય માનવામાં આવે છે. માનવામાં આવે છે કે દાન કરવાથી વ્યક્તિના અનેક પાપો નષ્ટ થાય છે અને મૃત્યુ પછી સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક સ્થળો પર દાન કરવાનું મહત્ત્વ ઘણા સમયથી ઓળખાય છે, પરંતુ ઘરના દરવાજે આવનાર સાધુને ખાલી હાથ પાછા ફરવું નુકસાનકારક હોઈ શકે છે. શાસ્ત્રો અનુસાર જો ચાર લોકો ખાલી હાથે પાછા ફરે તો ભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જાય છે. ઘરમાં આવનારી ખુશીઓને દોષ લાગે છે. આપને જણાવી દઈએ તે પહેલાં, જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા તમારા પર બન્યા રહે તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની કૃપા તમારા પર બની રહે. તો ચાલો જાણીએ કે તે પાંચ લોકો કોણ કોણ છે. નંબર એક, કિન્નર. જો કોઈ વેંઢળ તમારા ઘર, ઓફિસ કે દરવાજે આવે તો તેને ખાલી હાથે પાછા મોકલવાની ભૂલ કરશો નહીં. એવું માનવામાં આવે છે કે વેંઢળોને દાન કરવાથી કુંડળીમાં બુધ ગ્રહનો દોષ દૂર થઈ જાય છે. જ્યોતિષશાસ્ત્રો અનુસાર વેંઢળોને બુધ ગ્રહનું પ્રતીક માનવામાં આવે છે. એટલું જ નહીં, તેમની સાથે કરવામાં આવતા વ્યવહારની આપણા જીવન પર પણ ઊંડી અસર પડે છે. તેથી ભૂલથી પણ ક્યારે નપુંસકોનું અપમાન ન કરવું જોઈએ. પણ હાલના સમયમાં ખોટી રીતે પણ ઘણા લોકો તેમનું રૂપ ધારણ કરીને ફરતા હોય છે. એટલે તમારી બુદ્ધિ ક્ષમતા અનુસાર જો તમે સાચા અને ખોટા વ્યક્તિને ઓળખી શકો તો તે પ્રમાણે તમારે ચાલવું જોઈએ. ઘણી વખત ખોટી રીતે જે લોકો બહેરૂપિયા સ્વરૂપે નાટકબાજ તરીકે પણ કિન્નર બનેલા હોય છે તે લોકો સાચા કિન્નરોને પણ બદનામ કરે છે. તો આ બાબતની પણ લોકોએ ધ્યાન રાખવાની જરૂર છે.
મોટાભાગે એવું પણ બને છે કે આપણે કિન્નરોને દાન આપતા હોતા નથી, પરંતુ ત્યારે તેમની સાથે દુર્વ્યવહાર ન કરવો જોઈએ. એક ધાર્મિક માન્યતા એવી પણ છે કે જો લીલા રંગના કપડાં અથવા લીલા રંગની કોઈ પણ વસ્તુ વ્યંઢળોને દાન કરવામાં આવે તો તે ખૂબ જ શુભ હોય છે. આવું કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, પરંતુ તેનું અપમાન કરવાથી બુધ ગ્રહને નુકસાન થાય છે, તે ખરાબ છે. વ્યક્તિએ અનેક પ્રકારની માનસિક અને શારીરિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. બુધ ગ્રહને ભાગ્યનો કારક માનવામાં આવે છે, તેથી વ્યક્તિએ તેનું દાન અવશ્ય કરવું જોઈએ. શક્ય હોય તો લીલા રંગની કોઈ વસ્તુનું દાન કરવું જોઈએ. નંબર બે, સંત મહાત્મા. શાસ્ત્રો અનુસાર જો કોઈ સંત કે મહાત્મા તમારા દરવાજે આવે તો હંમેશા તેમની સાથે નમ્રતાથી વર્તવું. જો તમારે તેમની પાસેથી થોડું જ્ઞાન મેળવવું હોય તો અવશ્ય મેળવો, અથવા તેમને આદર્શ સ્વરૂપે જે પણ શક્ય હોય તે દાન કરો અને તેમના ચરણ સ્પર્શ કરો અને તેમના આશીર્વાદ મેળવો. તમારા દરવાજેથી ખાલી હાથે પાછા ફરવાને બદલે એવું માનવામાં આવે છે કે જો કોઈ સંત મહાત્મા કોઈનો દરવાજો ખાલી હાથે છોડી દે તો તેના જીવનમાં મુસીબતો સિવાય કંઈ જ આવતું નથી. આથી સંત મહાત્માને ક્યારેય ખાલી હાથે પાછા ન જવા દો. ત્રીજા નંબર પર, જો કોઈ વિકલાંગ, અશક્ત કે અસહાય વ્યક્તિ હોય તો મદદ માટે ઘરના દરવાજે આવે તો તેની મદદ કરવી જોઈએ. શાસ્ત્ર અનુસાર આવા લોકોને શનિ રાહુનું પ્રતીક માનવામાં આવે છે. તેમને દાન કરવાથી ક્રૂર ગ્રહોના પ્રકોપથી બચી શકાય છે. શાસ્ત્રમાં કહેવાયું છે કે જો કુંડળીમાં શનિ દોષ હોય તો જીવનમાં હંમેશા કેટલીક પરેશાનીઓ આવે છે, પરંતુ ક્યારેક એવું પણ બને છે કે આપણે જીવનમાં બધું બરાબર કરી રહ્યા છીએ, પરંતુ તેમ છતાં પણ દુઃખ અને પરેશાનીઓ ઓછી થવાના કોઈ સંકેત નથી. તો ધ્યાન રાખો કે તમે પણ તમારા દરવાજામાંથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ખાલી હાથે લઈ જઈ રહ્યા છો કે પછી કોઈ જરૂરિયાતમંદ અને અપંગ વ્યક્તિને પાછા મોકલી રહ્યા છો. તો ધ્યાનમાં રાખો કે તમારે આવું ક્યારે ન કરવું જોઈએ, કારણ કે વિકલાંગ લોકોને રાહુ અને શનિદેવનો પ્રતીક માનવામાં આવે છે. તેથી જ આ જાતિના દરવાજેથી ક્યારેય ખાલી હાથે પાછા ન ફરવું જોઈએ. નંબર ચાર, જો કોઈ ભિખારી ઘરના દરવાજે આવે તો તે ખાલી હાથે પાછો ન ફરવો જોઈએ, અન્યથા પૈસા અથવા તો ખોરાક અથવા પહેરવા લાયક વસ્તુઓનું દાન કરવું.
ઘણીવાર એવું જોવા મળે છે કે લોકો દરવાજા પર કે ક્યાંક ભીખ માગતા લોકોને ઠપકો આપે છે અથવા તેઓ ચાર વાત કહે છે, પરંતુ ધર્મશાસ્ત્ર મુજબ તમે કોઈને દાન કરો કે ન કરો, તેને ખરાબ લાગે તે બિલકુલ યોગ્ય નથી. તમે ભલે દાન ન કરો પણ તેની સાથે ખરાબ વ્યવહાર ક્યારે પણ ન કરો. એવું માનવામાં આવે છે કે ખરાબ વ્યવહાર કરવાથી આપણા સંચિત પુણ્યનો પણ નાશ થાય છે. તેથી ધાર્મિક શાસ્ત્રો અનુસાર ભિખારીને ક્યારેય પણ તમારા દ્વારથી ખાલી હાથે ન હટાવો. તમારી યથાશક્તિ અનુસાર જેટલું હોઈ શકે તેટલું દાન કરવું જોઈએ. જો તમે દાન નથી કરતા કરી શકતા તો ક્યારે પણ તેને દુષ્કાળશો નહીં. નંબર પાંચ, જો ઘરની દીકરી સાસરેથી આવે તો તેનું ક્યારેય અપમાન ન કરવું જોઈએ. તેણે તેની ઈચ્છા મુજબ જેટલું થઈ શકે એટલું દાન કરવું જોઈએ. કેટલાક ઘરોમાં એવું પણ બને છે કે જ્યારે દીકરી આવે ત્યારે ઘરના લોકો તેની સાથે મારપીટ કરવા લાગે છે. આવું કરવાથી તમારા ઘરમાં ગરીબી રહે છે. જ્યારે તમારા ઘરની દીકરી અપમાનિત થઈને તમારું ઘર છોડીને જાય છે તો તમારા ઘરની લક્ષ્મી પણ તમારાથી ગુસ્સે થઈ જાય છે અને જતી રહે છે. એટલે જ ઘરની દીકરીનું ક્યારેય અપમાન ન કરો. આનાથી ઘરની ખુશીઓ બગડે છે અને સમૃદ્ધિ પણ કાયમ માટે જતી રહે છે. મિત્રો, આ લેખ તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને નીચે આપેલું લાલ કલરનું બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આપણી ચેનલ પર આ પ્રકારના લેખ, સત્ય કહાની અને અવનવી પારિવારિક કહાની તમને આ ચેનલ પર સાંભળવા મળતી રહેશે. આપણી ચેનલથી ઘણા બધા લોકોના જીવનમાં સુધારા થયા છે, ઘણા લોકોના જીવન બદલાયા છે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચેનલ સાથે જોડાયેલા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ. જય મા ગાત્રાળ, જય શ્રી કૃષ્ણ.